Welcome to Everything Gujarati channel. તો ચાલો બાળકો, આજે આપણે નવી વાર્તા વાંચીશું જેનું ટાઇટલ છે બનટી અને બબલી. તો ચાલો શરૂ કરીએ. તો બનટી અને બબલીની વાતમાં શું કહે છે આપણે જોઈએ. બંટીને પતંગિયા સાથે રમવાનું બહુ ગમતું. આ બંટી છે અને આ બધા એના પતંગિયા છે. અને પંખીઓ સાથે પણ, બંટીને પંખી સાથે પણ રમવાનું ગમતું હતું. કાગળની હોડી બનાવીને રમવાનું પણ બહુ ગમે. તો કાગળની હોડી બનાવી રહ્યો છે બંટી અને રમી રહ્યો છે. અને રેતીના કિલ્લા બનાવવાનું પણ ગમે. બંટી રમીને ઘરે પાછી આવતી ત્યારે એની મમ્મી એને નાહી ધોઈને ચોખ્ખા થવાનું કહેતી. એ એને નહોતું ગમતું. તો માટીમાંથી રમીને આવે તો પછી નાહવું તો જોઈએ ને, રેતી ચોટી હોય તો. જોરથી ઘાંટો પાડીને એ કહેતી, મને સાબુ નથી ગમતો. બંટીને સાબુ નહોતો ગમતો. હવે એક રાતે તેને સપનું આવ્યું. બંટીને સપનું આવે છે એક રાતના. શું સપનું આવે છે? જંતુઓ તેના કિલ્લાને ઘેરી વળ્યા છે અને તેની ઉપર હુમલો કરે છે. આ સપનામાં જોવે છે બધું, રાઈટ? બંટીની પાછળ બધા જંતુ પડ્યા છે. જીવ બચાવીને તે દોડે છે અને મદદ કરો, મદદ કરો એમ બૂમ પાડે છે. જોયું પિક્ચરમાં? હવે એકદમ સાબુ રાજા પ્રગટ થયા. બંટી, ડર નહીં, તે બોલ્યા. જાઓ, જંતુઓ પર હુમલો કરો. સાબુ રાજાએ એની બબલ સેનાને આદેશ આપ્યો. બબલ સેનાએ જંતુઓને ભગાડી દીધા. સાબુમાંથી આપણે ઓલું કરીએ તો પાણીમાં નાખીએ તો એનું બબલ્સ આવે જ ને એને. હવે બંટીને સાબુ ઘસ હવે બંટીને સાબુ ઘસીને નાહી ધોઈને ચોખ્ખા થવું ગમે છે, કેમ કે સાબુ રાજાએ એને મદદ કરી એટલે બંટીને હવે સાબુ ગમે છે, એટલે સાબુથી નાહી લે છે. તો કેવી હતી વાર્તા બંટી અને બબલીની? ફરી મળીશું બીજી સરસ મજાની વાર્તા સાથે. Don't forget to subscribe.